જોતા ખરી, મોટાને એમ થાય કે હું લઈ જાઉં બાપને દવાખાને, લઈ નથી જાતો. લે, સંદીપની વાઈટ જોવે. આપણા દીકરાઓને રોગા મોટા કરીએ, આપણે એને ઝીણકા હોય ત્યાં કેટલું રાખીએ, ખંધોલે બેહાડીને આપણે લઈ જઈએ કાકરા લાગતા હોય તો. અટાણ બાપને જીરીક પેટમાં દુખે તો લઈ નથી જવા. જોતા ખરી, કયો જમાનો આવ્યો હે, મા બાપ નથી ગમતા છોકરાઓને. આપણે એને કંઈ નડતા હોય તો બરાબર, બાપુજી આ ન ખાતા, બાપુજી ઓલું ન ખાતા. ઝીણકા હોય તો અહીં આપણે આપણા પેટમાંથી કાઢીને છોકરાઓને ખવડાવીએ તો એને જરાય એમ નથી કે આપણા મા બાપ છે, આપણે એનું રાખીએ. લે, હું દવાખાને નહીં લઈ જાઉં, પટનેરું ના પાડી દીધું. એને દીકરો છે, હોય વાહે દોરો છે, ખબર પડવાની છે.
चुपके से सुन इस पल की धुन, इस पल में जीवन सारा। सपनों की है दुनिया यही, तेरी आंखों से मैंने देखा। સંદીપ, સંદીપ ક્યાં હે બતાવું? સંદીપ. सपनों की है दुनिया यही, तेरी आंखों से मैंने देखा। चुपके से सुन इस पल की धुन। હજી ના આવ્યા જયદીપ, આવે જ નહીં તો એવા છે ને હાવ. હા જાનુ, બોલ. આવી ગયો જાર્યો. કેમ છે તું, મજામાં ને? સારું છે ને? કેમ આટલી દુબળી થઈ ગઈ એટલા દિવસમાં? જાઓ, નથી બોલવું. તમે છે ને સાંભળતા જ નથી મારી વાત. તમે હાવ હમણાં ફોન નથી કરતા, દુબળી થઈ જ જાવ ને. અરે માં, આમાં તો જો એ પગમાં આવે ધૂળ, એટલું પોતાન કસરાન કંઈ કર્યું નહીં હોય આ હાહુ. હવે બિચારા સોનલ દીદીને કેવા હેરાન કરે આ લોકો. એનું ઘર એને જ કાઢી મૂક્યો, જો તો ખરી. આવા માણસોને તો છે ને હમ, ખીચ ચડે મને બોલવું કેમ. એક પછી એક કામ ચીંધે છે હાહુઓ. આજ તો કરું બધું જાણવા માટે, કઈ ના નહીં પાડું. સોનલ દીદી મને જે વચન આપ્યું ને હું પાડીને રહીશ. એ હું કરો? સાંભળતાય નહીં, સાંભળે નહીં. હું કરો હું કરો કહું તોય.
આ હું તો ખાલી તું પણ રાયડું નાખતી.
એ આ તો હારા હમાસાર છે છે ને, કામવારી આવી છે તી હું તો હરખમાં છે. હું ને બા જો બધુંય કામ કરે. તી મેં કીધું કે બધે ખસરા પોતા કર નાખ, પછી ઠામ ઉટકી નાખ, બધું બિસાડી કરે જો કામ. તમને કામ ઉઠોતા ખરી.
બોલ ને, શું કામ છે? ઉઠો ઉઠો કર, મને નથી ઠીક આજ બરાબર.
આ હું થયું? બોલો તો ખબર પડે ન્યા.
કંઈ નથી થયું. સારું, કામવાળી આવી એ તમારે કામ નહીં કરવું પડે ને બારે ને તારે. સારું, એક કામ તો થઈ ગયું કા?
હા, એટલે જ કહું છું, ઊભા તા થાવ.
બોલ હવે.
એ જોતા ખરી, અમાર નહીં કેવા કામવાળી આવી ગઈ ટાણે. હું તો એવી ઓળખાણી, કામ તા ન કરવું પડે.
હા, બાપુજી મને બાપુજીની ઉપાધિ છે. બાપુજી કહે કે દવાખાને લઈ જા. મેં કીધું ક્યાં દવાખાને? હું કહું લઈ જા સંદીપ, હું થાકી ગયો એલી. હા, કવરાઈ દીધા મને બાપુજી. ન્યાય મને એવો થકવી દીધો.
બાપુજી હક લેતા નથી, નત કોઈને લેવા દેતા, હવે એવા કવરાવી દે.
કઈ નહીં, હું મારે હું કરવું નહીં, મને કંટાળો આવે હવે. હા.
એ તમને કહું, તમે છે ને બાપુજીને એક વાત કરી દો એટલે બાપુજી નહીં રિહાય તમારાથી. તમે છે ને વાત કરી દો કે સોનલ રિહામણે બેઠી, પછી જો બાપુજીનો બધોય ઓલો થાય તી સોનલને ત્યાં જાય કે નહીં ખબર પડે.
ના ના, એવા નથી કરવા એલી, બાતણા થાય ખોટે ખોટા.
ના રે ના, તમે નહીં કહો તો હું બાપુજીને કહેવાની છે. જોવો ને તમે, ના રે ના, એમ કઈ હાલે? મારા છોકરાને હાવ કેવી નજર નાખી, હાવ બિસાડો પડી ગયો તો હાવ.
હા, ત્યાં હું બાપુજીને કહી હમણાં. બાપુજી અમે મારથી નહીં ગયા હતી, મારે કેવું તો પડીએ ને કઈ.
હા, એટલે તમને કહું છું કે તમે જાઓ બાપુજીને કહી દો કે આવી રીતે કર્યું તું, પછી અહીં રિહામણે બેઠી સોનલ, એને કંઈ ઘેર એમ કે રોકાણી નથી, રિહામણે બેઠી એને કંઈ એમ કહેજો.
હાસી વાત છે તારી, કેવું તો પડીએ બાપુજીને. આમ થોડું હાલીએ કાં? હવે તમે થોડાક દી અહીંયા જવાના છે, હજી તો બધું બાકી છે વાડીએથી, મહિનો દી વયો જાય.
એટલે કહું એલા તમે જરીક કહી આવો જાઓ, મારા રોવેશમાં બાપુજી એકલા બેઠા કે કેટલા બોલ બોલ કરે. હું ત્યાંથી નીકળીને તી સાંભળતી હતી ને કામવાળી પૂછતી હતી કે સોનલ દીદી ક્યાં ગયા? સોનલ દીદી માવતરે રોકાણા. તને હું મનમાં કોઈ ખબર હોય.
હાસી વાત છે તારી. હાથી હમણાં જ્યાં બાપુજી પાસે એક તો રિહાણા એ પાછા મારાથી મને નહીં ડૉક્ટરની કંઈ ખબર ન પડે, ભાષા બોલતા હોય હું બોલતા હોય મને કંઈ ખબર ન પડે. મારે કી મેલીને દવાખાને લઈ જવા દે, સંદીપ આવે તો લઈ જાય, પણ માને કે તું મારું કંઈ રાખતો નથી, કરતો નથી. ત્યાં એટલા દી ગામડે કી હાઈસવા હતા, તને નથી ખબર?
મને ખબર છે, એનો છે ને એવો જ છે રૂબા પહેલેથી જ બાપુજીનો. જો ને ઘેરે ને બાત તો આપણે કંઈ ક્યાં નથી ખબર. ટાણું નોટ સો વાગે તા કે હીરાવાનું દઈ દ્યો, નેવરી ના હોય જાણે હાવ આપણે.
આપણે વિશાળ થાય લે, આવા દીકરા થાય જોતા ખરી મા બાપનું રાખવું ન, આપણે કેટલું કરતા હોય એના હાટું. હે, એને એમ ન થયું કે મારા બાપુજીનું દવાખાને લઈ જાઉં. અટાણે એમ થાય કે હું મરી જાય એવું એવું મને ગેસ થયો, પેટમાં દુખે, તો એને એમ નથી થતું મોટાને કે હું લઈ જાઉં. ઝીણકો બિસાડો વાંક ગયો, કેટલાક કામ કરે ઈ. હદ થઈ ગઈ હો, આ બધાયની હદ થઈ ગઈ ભગવાન. એટલા આપણે મોટા કર્યા હોય, હે, કેટલા મોટા કરવામાં આપણે તકલીફ પડે. એને અટાણે છોકરું છે તો એને નથી ખબર પડતી કે કેમ મોટા કરવા. અને જીરીક પગમાં થયું તા કેવા રેલમ સેલમ થઈ ગયા બે માણો. હે, તો અમે નહીં કંઈ વેઠું હોય, અમે નહીં કંઈ કર્યું હોય. અટાણે ઘટપણે આપણે એમ થાય ગોયરું દીકરા હોય તો આપણું કરે, પણ આ કરે અટાણની પરજા નથી કરતી, એની પરજા કરીએ હું એનું હોય વાહે દોરો છે, ભગવાન જોવે છે બધુંય. હું તો એમ કહું મારા સંદીપ સુખી થાય ને મારા સંદીપને ત્યાં ભગવાન સારું કરે બસ. એ છોકરો એવો ડાયો છે, આખા ઘરનું રાખે, આખા ઘરનું. એ છોકરાએ કોઈ દી કંઈ નથી કીધું. ગમે ત્યાં કયો બાપુજી આ, બાપુજી આ. મોટો તો એવો છે ભગવાન. કંઈ નહીં, ઝીણકો સંદીપ આવીએ ને તો એ લઈ જાય કોયરું બિસાડાને એને હેરાન કરો, મને કંઈ જડે બળે નહીં, નકર હું હમણાં એકલો લઈ આવું. ગામડે હોય તો આ ભાઈગો અહીં મને કંઈ ખબર ન પડે ને હવે આંખે બહુ હુજે નહીં તે આપણે એમ થાય કે એકલું ક્યાં જાઉં, તો એને એમ નથી થતું કે હું બાપુજીને લઈ જાઉં. મોટો એટલો ખોટો છે મારે તા. હે ભગવાન, હું કરું?
આમ જો જાનવી, પ્લીઝ તું છે ને માની જા, એમ શું કરવા કરે? પ્લીઝ આમ તો જો.
આ નથી જોવું. તમે એટલા દિવસ ત્યાં ફોન નથી કરતા, કેમ? તમને શું થઈ ગયું મને કહી દ્યો. હું પછી મમ્મીને કોઈને વાત ન કરું, એ પછી બધાય ચિંતા કરે.
તું આમ તો જો, પેલા તું આમ જોઈને તો તને હું બધી વાત કરીશ, બસ પ્રોમિસ. જે મારા મનમાં છે ને હું તને બધી વાત કરી દઈશ, બસ.
પાક્કું? ખોટું નહીં બોલો ને?
ના, પ્રોમિસ, બસ ખોટું નહીં બોલું. તું આમ તો જો, તું જો તો ખબર પડે ને. પ્લીઝ રિયામાં, પ્લીઝ.
ઓકે, બસ નથી. હવે તો બોલો, શું થયું? તમે કેમ ફોન નથી કરતા, કેમ બોલતા નથી? કંઈ પ્રોબ્લેમ છે મારામાં? તમને કંઈ એવું લાગ્યું? મને તો આવીને અમારા ઘરે તે દિવસનું એક જ ટેન્શન આવે કે શું થયું હશે જયદીપને.
કંઈ નથી થયું જાનવી, બસ અમારે છે ને ઘરમાં થોડુંક ટેન્શન આવ્યું ને એટલે બસ. આપણું જ ઘર કહેવાય ઈ. પણ અત્યારે હું મારું એટલે બોલું છું કે આ ટેન્શન છે ને એ તને નથી દેવું, એટલે તને હું કંઈ વાત નહોતો કરતો.
કેમ, શું થયું એ મને કહી દ્યો બસ.
સોનલ દીદી છે ને એ કંઈ રોકાણી નથી આપણા ઘરે.
તો શું થયું? કેમ રોકાણા એટલે શું કહેવા માંગો તમે?
હું એમ કહેવા માગું છું કે છે ને એ લોકો તે દી આપણું જલ હતું ને તે દી બધા રાતે છે ને બાંધીને નીકળી ગયા અને સોનલને કહીને ગયા કે તારે આવવું હોય તો આવજે, નકર અહીંયા રે તારા મમ્મી ત્યાં.
હે, સાચું કયો? સાચું એવું થયું તું?
હા, એવું થયું હતું એટલે અમે બધા ટેન્શનમાં હતો, હું ટેન્શનમાં હતો, પણ તને તે દી કાંઈ વાત ન કરી, કંઈ નહીં ને એવી બાબતમાં. મમ્મી ખાલી એમ કીધું કે અમે છે ને પ્લાસ્ટિક પાથરી દઈ છોકરાને, તો એટલામાંથી ઉપડા. એના સાસુ છે ને ઈ એના ભાભીને એમાંથી સોનલ હારે બાઈધા જીજાજી, એમાં મોટો ઝઘડો થઈ ગયો, એમાં બધા બાંધીને રાતે નીકળી ગયા. તું આવી ને ત્યારે પછી અમે તને એમ કીધું કે છોકરો રડતો હતો ને રહેતો નહોતો ને એટલે નીકળી ગયા.
સાચે એટલું બધું બની ગયું તું?
હા, એટલે અમે બધા ટેન્શનમાં છે. સોનલ દીદી અત્યારે આપણા ઘરે છે.
ઓહો, બિચારા. ઘણી દીદી આંખ લાલ થઈ ગઈ હતી, મને કે મને શરદી થઈ, તોય હું એમ કહું કે શું હશે બિચારાને, પૂછવાની કોશિશ કરું પણ કાંઈ જવાબ ના આપ્યો.
હા, એ અત્યારે બહુ ટેન્શનમાં એ જાનું.
ઓહો, બિચારા કેવા સારા છે, આવું કરાય એની હારે?
એના સાસુ છે ને એ બધું બહુ એલું કરે છે એટલે.
ઓહો, મને તો એવું થયું મારો કંઈ વાંક હશે એટલે જયદીપ આવું કરે, એટલે મને બીક હતી, નહીંતર કંઈ મને એવું નથી કે મારે તમારી પાસેથી એ જાણવું હતું.
ના, મારે તને કહેવાનો હક બને, તું અમારા ઘરનો સભ્ય છે, પણ આમ થાય કે વાત બહાર ન જાય, વાત બહાર ન જાય. તું પ્લીઝ કોઈને ન કહેતી હો, તારા મમ્મીને કે તારા પપ્પાને, પ્લીઝ જાનવી.
હા હા, પાક્કું. આપણું ઘર છે, આપણા ઘરની આબરૂ થોડી હું બહાર જવા દઉં. કોઈને વાત નહીં કરીશ બસ. પણ મને એક છે ને એકવાર સોનલ દીદી પાસે લઈ જાજો પ્લીઝ, મારી એની યાર વાત કરવી.
હા, પાક્કું લઈ જઈશ બસ.
સારું.
હાલ સોનલ દીદીને ફોન તો કર્યો કે અહીંયા ઓલાનો ટાંટિયો ભાંગો ને અહીંયા તમારા સસરા ને આવ્યા છે જેઠ ને, એને બધી ખબર તો પડે. પણ હમણાં નથી કરું, બહાર જઈને કરીશ. વળી જો અહીંયા ઓલી ડોસી વાહે વાહે જ ફરે ક્યારની, વળી કંઈક સાંભળી ગયા ને તો કહે કે હા, આનો પ્લાન છે. અત્યારે તો હા બે હરખાણ્યું કે હા, કામવાળી આવી ગઈ, હવે અમારે કંઈ નહીં કરવું પડે. પણ જ્યારે હું એક દી ઘર સાફ કરવાનું કીધું ને સોનલ દીદી, એટલે કરીને ભાગીને હટકો. નંબર કેમ તો નંબર એ ખોટા જ આપવા જોવો ને, પછી ખબર પડે. ફોન લાગે તો હું આવું ને.
એ શું કરે છોકરી?
અરે માસી, પોતું કરું છું. હવે છે ને પોતું થઈ જાય ને પછી જ વાસણ કરીશ, હમણાં નહીં કરું હો.
આમાં હું તને એમ કહેતી હતી કે છે ને ઓલા હમણાં છે ને આ બધું શિયાળો ગયો ને હવે ઉનાળો બેઠો ને તેમાં ગોદડા છે ચાર પાંચ છોકરાના ને અમારા, તી છે ને તું જરીક પલાર દઉં તો તું ધોઈ નાખી માં?
ના હો માસી, મારી કમર દુખે, મારે પાંચ ઘરના કામ કરવાના હોય, હું નહીં ધોઈ હગું હો તમારા ગોદડા.
એમાં રાયડું નાખીને હું વાતું કરે? હું તો તને ખાલી પૂછું કે ધોઈ દઈ તો પલાર દઉં તો માં ધોવાઈ જાય, મારે તડકો ધૂમ પડે ને તી હું કહું તો ધોવાઈ જાય ને તો મુકાઈ જાય. હું કહું છોકરાના ને રહ્યા ને તી બિચારો ઓરતો હોય ને તી હું કહું તો ધોવાઈ જાય.
ના ના હો, મારે ઈ કઈ કામ નથી. સોનલ દીદી ક્યાં?
બે વાર્તા કીધું કે માવતરે રોકાવા ગઈ, તારે શું કામ છે સોનલ દીદીનું? અમે તા છે આ બધાય.
હા બરાબર.
હા તો ઓલો ઠામનો ઢેગલો છે એ કરી નાખજે ના, એ બધું પ્લેટફોર્મમાં હમું નમું કરી દેજો. મારી દીકરી હવા રોટલી ખાય એ પછી ત્યાં એમની એમ લોટ ને બધો ઉડે, જો હમું નમું નથી થયું તી મારી દીકરી જઈ કરી નાખજે.
હા હા માસી, થઈ જાહે.
હા તી મોટી હશે ને છોકરાને ટાટિયામાં લાગ્યું ને તી છે ને એની પાસે રહેવું પડે ને એટલે બિચારી કામ ન કરી હગે. તી હારું તું આવી તી, અમે તાર નંબર ગોતતા તા, હું કા આવે ને તો હારું અમારો ભગવાન તાતા તું માં ટાણે આવી તી અમને એમ થયું કે હારું હવે જો કામ કરા હે.
હા માસી, હું આવી ગઈ ને એટલે વાંધો નથી, હવે તમારે બધું કામ થઈ જાહે.
હા માં, એટલે જ ને બિચારીને પગ ભાંગ્યો પછી જો આ એના બાપુજી આવ્યા ને મોટો આવ્યો ને જો ને બધાને આવવું પડ્યું. આમાં નામાં છે અમે બધાય તામાં આ હેરાન થઈ ગયા તા છોકરી.
હા માસી, હવે હું કામ કરી લઉં, વાતું કરીને તો મારે પાછું કામનું મોડું થાય ને પછી છે ને મારે પાછું હજી બે જગ્યાએ કામ કરવા જવાનું છે, એટલે બહુ મારે કામ છે ને, એટલે પછી વાતો કરશું.
હા માં, કર લે તું કામ.
હમ ડોહી આ કર લઉં, ગોદડા પલાળ દઉં ને ઓલો કર લેજે ને ઓલું કરજે ને નવરી છું બધું. હમણાં સોનલ દીદીને ફોન કરીને કેવું કે ચા આમ કરે છે બધું, હજી આમાં કંઈ ઘટતું નથી. આના ઘરમાં તો સામેથી આવીને આમ રૂબાબ કરીને રેવાય, આવાના ઘરમાં તો ખબર પડે.
સંદીપને તું ક્યારેય નહીં ભૂલવું, ક્યારેય આવું ન કરે, પણ એને ચડામણી છે ને એટલે આ બધું કરે છે, બાકી આવું ક્યારેય ન કરે. સંદીપ મને કેવો પ્રેમ કરે છે, સાચે એમ થાય કે સપનું આવે ને હું સપનામાં ખોવાઈ જાઉં ને ઘરે વહી જાઉં એવું થાય ક્યારેક તો. આ બધાય તો છે ને મોં તોડ જવાબ દેવાની જરૂર છે તો બધાયની ખબર પડે. લોહી પીને ઊભા મારે બધાય. મારા સસરાને એકવાર ફોન કરું ને એને બધી સાચી વાત કરું ને તો ખબર પડશે, નકર આ એને ચડામણી કરશે ને એ પાછા બાંધવા દોડશે મને.
હવે તો પપ્પા મમ્મીથી નથી બીવું. હવે જે કરીશ ને હું જ કરીશ, હું મારા ઓલેથી જ કરીશ. હવે છે ને રડવુંય નથી મારે, મારે હિંમત લઈને બધું કરવું છે, તો જ આ બધાની ખબર પડશે, નહીંતર નહીં પડે. એ છે ને એકવાર આને સબક શીખવવાની જરૂર છે. અત્યારે તો કામવાળીને મોકલી, જે હશે એ મને કહે, એટલે આ લોકોની ખબર પડે.